તે નીકળેલા તેનું વિડીયો ઉતારેલો રંજીત.
જરાક મેરે આને ઉઠાય.
પાછળની ગાડી ને
તાજમહેલ બનાવો છો જોયું.
એટલે ઉપર મેકવાની.
કેટલા વાગ્યા?
ખબર નહીં, 6:15.
6:15. બતાવો ને જરા. તો જોઈ શકો છો મિત્રો, 6:15 થઈ ગયા, અમે આવી પહોંચ્યા છે
ઇન્ડિયા પાસે ખર્ચો ખર્ચો નહીં કરા, બીજી વાર નહીં આવે.
મહારાષ્ટ્રમાં. મહારાષ્ટ્રમાં અમે આવી ગયા છે.
શું કરતા હે તમે બંને? શું કરતા હે? હે, અમે તો નાઈ લેવાનું હતું લા તમારે.
ભાઈ, સીન જો તું.
સીન જોતો જ છું મેં, આગળ જ જોતો હું.
એ તો જોવાનો જ છે, આપણે જોવું પડે.
ચોકા મેં જોવાનો જ છું. મેં એમ બાજુમાં જોઈને નહીં ગાડી ચલાવતો.
ભાઈ, સ્ટોરી મોકલ ના કોઈ સારા કેમેરા વાળું.
હા, સારા કેમેરા તો હાલ જોવા જાય તો ચિંતન જ છે.
રંજીતભાઈ, સેમસંગ કાઢો.
ના, મન તો ખાલી ફરવામાં એટલું ખબર છે.
તો જોઈ શકો છો મિત્રો, તો જોઈ શકો છો મિત્રો, કેટલું સુંદર દ્રશ્ય છે. આ રીતના છે, મસ્ત મજાનું વાતાવરણ બહુ જ જોરદાર છે. એટલે કે અમે મહારાષ્ટ્રમાં આવી ગયા છે. જગ્યા નામ તો મને નહીં ખબર.
આ વખતે એક પોઈન્ટ વધારે ભરાવડાવેલો ને મેં આજ વિચારીને.
હવ એક પોઈન્ટ હવ. તો જોઈ શકો છો મિત્રો, અમે લોકો મહારાષ્ટ્રમાં પહોંચી ગયા છે અને સરસ મજાની સવાર થઈ ગયેલી છે. તે બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે આજના વ્લોગ વિડીયોમાં. ખૂબ જ મજા આવશે. તો અમે છે ને 4 વાગ્યાના નીકળી ગયેલા હતા વાડિયાથી અને આવી પહોંચ્યા છે મહારાષ્ટ્રમાં. તો જોઈ શકો છો કેટલું સુંદર દ્રશ્ય છે. તો તમને આ રીતના દેખાડી દઉં છું. અમે જવાના છે યાહા મોગી માતાના મંદિરે દર્શન કરવા માટે. તો ત્યાં તમને જશું એટલે તમને ત્યાં દેખાડીશું. અત્યારે હાલમાં રસ્તા પર ઊભા રહ્યા છે થોડી વાર. બાકી આ વચ્ચે વાળો રસ્તો એમ મતલબ મેં મારી આંખોથી જોતો છે ને એ બહુ જ મસ્ત લાગી રહ્યું છે, પણ કેમેરામાં કદાચ એટલું કેપ્ચર ના થતું હોય મિત્રો. તો એવી રીતના છે, જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, અહીં લખેલું છે 1 કિલોમીટર અને આ બાજુ લખ્યું છે, જોઈ શકો છો, દેવ મોગરા નગર. તો જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાના સુરત દાદા.
અલા, રંજીતભાઈ ના ફોટા પાડવાના બાકી. એટલે સંભળાયું કે નહીં? રંજીતભાઈ પાડવાના છે.
આ નાળાઓને લીધે એવો અવાજ આવતો છે એટલે કેમ?
એવી છે.
હું જોજે ને, આપણે નાળા પરથી આપણો બી એવો અવાજ આવે. અહીંયા બી આવી ગયું એડવેન્ચર પાછું. મલિક.
મૌલિક ઉપર ચડ ને પછી
બોડી બનાવવાનો.
ઉતારવાનો.
લે, ઉડાઈ દે.
નહીં ચાલતું ને?
હોવે.
મહિલી શાંતિ.
કીધું બાકી તો કાનનું એ ટ્રાય તો કર્યું જ.
કઈ નહીં, વિડીયોગ્રાફી કરી, એમાં પોર્નોગ્રાફી.
ત્યાં પહેલા આપણે ડાઉનલોડ કરી લેવાનો.
છાની માને અહીંયા એ કર. એટલે પણ આમનું આવતું છે ને, એટલે છોડ. શું કરવાનું છે?
સીધું સીધું જ જવાનું.
ખાલી એમ જ લેવાનું છે ને?
કઈ નહીં, લઈ લે ના વાદીઓ લઈ લે બધી વાદી.
વાદીઓ. મોડાથી ગાવ ના બધા.
10 3 મિનિટ્સ.
અલા, પણ આપણે માસું પણ પકડતા છે એમ બી ગેલા.
આની પર ચડાય ને એ આપણા.
ચડાય ને.
મનમાં મન મક્કમ હોય તો બધે જ ચડાય.
બધે જ ચડાય.
તો ચાલો, ગાડી બંધ કરીને પડીએ.
ખલીફા લઈને બુર્જ ખલીફા બધે જ ચડાય.
માની અવાય ને તારી.
એટલે બીક જતી રહી તારી.
મારે બહાર નીકળવાનો મકો છોડો, મકો ગાડી બાકી છે, એક તો તૂટી જાય એવી છે. ઓ સુપરમેન હેલો એમ કરીને લેવાનું હોય. ભાઈ, વાંધો કશે જ નહીં આવે.
હું એપલ એપલ.
છોડો ઘેરો ભાઈ કે.
હવે કઈ રહી ગયું ના.
અરે ફાયર એન્જિન એમ કઈ લઈ લે ને એક.
મલિક, એક તો 5 કલાક પછી બોલ્યા ને એમાં બી ચૂપ કરાવી દીધો.
એ જ ને.
અલા, તો ફ્રેમમાં આવ્યો નહીં લ્યા.
એટલે મેં અહીંયા ઉભી રહી.
તો જોઈ શકો છો મિત્રો, અમે લોકો આવી ગયા છે માતાજીના મંદિરે યાહ મોંઘી. જોઈ શકો છો મિત્રો, અમે ચડી રહ્યા છે દાદર. આપણે અહીંયા મંદિરે જવાના છે. તો જોઈ શકો છો, મંદિર આવી ગયા છે. આ રીતના છે આપણે યાહ મોંઘી માતાનું મંદિર. જુઓ, તમને અહીં થોડું દ્રશ્ય બતાડું તો આ રીતના હોય છે. હું તમને થોડું દ્રશ્ય બતાડી દઉં અહીંયાથી, જોઈ શકો છો. તો આ રીતના હોય છે મિત્રો. અહીંથી તમને દેખાડું તો આ રીતના છે. આ રીતના જમવાનું બનાવતા લોકો, આ રીતના કરતા જોઈ શકો છો. આ રીતના અહીં માતાજીનું છે, જોઈ શકો છો. અને માતાજીનું મંદિર આ રીતના છે અંદર. તે આપણે જઈશું, અહીં આખું છે. તો જોઈ શકો છો, અહીં કયા પ્રકારનું છે, બે ડેરી ટાઈપનું, જોઈ શકો છો. અને અહીંથી ઉપર દાદર છે. હું તમને થોડું જોઈ શકો છો. અને એક ત્યાં ગાડી પણ સરસ મજાની ખુલ્લી જગ્યા પણ છે, તમારે બેસવું હોય તો બેસી પણ શકાય છે. એવું સરસ મજાનું. અને અહીં ગાડી બી આપણે હોય ને, જુઓ તો આ રીતના છે. તો આ આપણે જઈએ ઉપર દર્શન કરવા માટે માતાજીના. તો ચાલો જઈએ. આ રીતના છે, દીવાને એવું કરવા માટે હશે. આ છે રસ્તો, સરસ મજાનો મસ્ત રસ્તો છે, જોઈ શકો છો મિત્રો. અમે છે ને બહુ પહેલા આવેલા અને અત્યારે પાછા ફરી એક વખત દર્શન માટે આવ્યા છે. તો તમે જોઈ શકો છો, જો સરસ મજાનું લાગી રહ્યું છે. તો જોઈ શકો છો, અહીં ગાડી મંદિર બંધ છે, ખબર નહીં ક્યારે ખુલશે.
તો જોઈ શકો છો મિત્રો, આટલે ગાડી મંદિર બંધ છે અત્યારે, ખુલશે તો આપણે પછી દર્શન કરવા જઈશું. જોઈ શકો છો મિત્રો મંદિર અહીં ગાડી, અને વાતાવરણની વાત કરું તો બહુ જોરદાર છે, સરસ મજાનું છે. જોઈ શકો છો તો બહુ જ જોરદાર મંદિર ખુલશે એટલે દર્શન કરવા જશું અંદર મિત્રો. અત્યારે હાલમાં બંધ છે મંદિર, તૈયારી છે ખોલવાની. 7:30 ખુલે પણ 8 વાગ્યા કે હવે ખુલશે, પૂજારી નથી એટલે.
સાથે ખુલે, 7 વાગે ખુલે.
તો જોઈ શકો અહીં ગાડી બંધ છે, પણ મંદિરમાં અંદર જશું, ખુલશે. જો યાર યા મોગી મંદિર. તો જોઈ શકો છો મિત્રો, મંદિર બંધ છે. હવે પાછા અમે નીચે જઈએ તો નીચે જઈને ખબર પડશે પૂજારી છે કે નહીં. પછી અમે પાછા દર્શન કરવા માટે આવીએ.
પૂંજાળી નહીં, પૂજારી.
પૂજારી એટલે પૂજારી, પૂજારી.
પૂના માથે મીંડું કરી.
તો જોઈ શકો છો મિત્રો, મંદિર બંધ છે એટલે અમે પૂજારી આવે એટલે અમે દર્શન કરવા માટે ગઈએ. I think બંધ છે મંદિર, એટલે મંદિર તો બને છે પણ પૂજારી નથી, આવે એટલે પછી જઈએ. તો આ રીતના સરસ મજાનું દ્રશ્ય અને વાતાવરણ તો જોરદાર છે. એટલે ગાડી તમે જોઈ શકો છો.
પણ એ મફતના લોચા હે હાવ.
તો આવી રીતના છે. બીજું તો શું કરવાના, મંદિરનો પૂજારી આવે એટલે અમે જઈએ. પણ સરસ મજાનું છે. અહીંયા આ રીતના આ બે મસ્ત મિનાર ટાઈપના છે, તો સારું પણ લાગે છે મિત્રો.
મારે મુદ્દો હતું જગ્યા તો એમ જોવાય ને સિનેરીઓ. અલા, આ જગ્યા ભૂલી જાય.
આને મેં એવું જ કીધું, મેં કહું સારું જગ્યા લાગ્યો હે ને, તો જોઈ શકો એક સરસ જગ્યા મળી છે આ લોકોને.
તેરા જો તો ફોટા જ પાડતા હે તો બેને.
તો હવે ત્યાં જોવા જઈએ છે, મંદિર તો હજુ બંધ જ છે, તો હવે જઈએ.
હા રંજીતભાઈ,
મેં એમ કીધું, મેં કીધું સારી જગ્યા મળી જ ગઈ હશે એમ કીધું આને મેં.
એમ તો છે જ એ જગ્યા, પણ
હિલ સ્ટેશન.
ગાડી ચડી જાય પણ જોર બહુ પડે.
જેને ખબર હોય ને ચડી જ જાય ને, પણ આપણે નહીં કામના જગ્યા છે તો પછી મેં પહેલા જ વિચાર્યું.
તો જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું તમને સીન દેખાવ તો સુરત દાદા મતલબ મસ્ત નીકળી ગયા છે અને વાતાવરણ કેમ બહુ જોરદાર લાગી રહ્યું છે. આ રીતના જોઈ શકો છો. તો મસ્ત એમ સીન છે અહીંયા ગાડી, સીન સિનેરી જોરદાર છે, એકદમ મસ્ત લાગી રહ્યું છે. સુરત દાદા એમ નીકળી ગયા છે જો, પણ દેખાય નહીં, મારો ફોન થોડો ખરાબ છે એટલે. તો જોઈ શકો છો બધું, બાકીનું તો જોરદાર લાગતું છે આમ ઊંચાઈ પર ને જોઈ શકો છો કેટલું જોરદાર લાગી રહ્યું છે. એટલે ખાસે દૂર તો તમે લોકો કેલા બહુ મસ્ત એમ.
તો જોઈ શકો છો મિત્રો, પેલા લોકો એમ કે બ્લોગ ચાલુ છે, બ્લોગ ચાલુ, બ્લોગમાં આવી જાઉં આપણે એવું કીધું એ લોકોએ. તો જોઈ શકો છો મિત્રો, અલા કેટલે ખાસે તમે તો જોઈ શકો છો મિત્રો, બહુ જોરદાર. ચાલો ઉપર છે, ઉપર છે. અલા આટલી સારી જગ્યા હોદી કાઢી તમે લોકો. જોઈ શકો છો, જોરદાર છે એકદમ મસ્ત, એમ સુંદર સુંદર વાતાવરણ છે. મરઘા પણ છે જો. અલા ચડવાનું છે. તો જોઈ શકો છો મિત્રો, એક સરસ મજાનું લોકેશન છે, ત્યાં આવ્યા છે. મતલબ કે યાહા મોગી માતાના મંદિર થોડુંક આ બાજુથી છે, તો જોઈ શકો છો. અને સીનની વાત કરું તો એક નંબર લાગી રહ્યું છે, જોઈ શકો છો, એક નંબર મસ્ત જોઈ શકો છો, મસ્ત આમ. તો જોઈ શકો છો મિત્રો, ઓવે તો જોઈ શકો છો મિત્રો, આવી ગયા છે અમે સ્વર્ગની સીડી પર. જો તો બી જોરદાર છે રે. ઓલા એમ પર આ રાઉન્ડ કેટલો જોરદાર લાગે છે.
115.
તો જોઈ શકો છો આયરો નવરો આજે બધું આખું શું કહેવાય કુદરતને કેપ્ચર કરવા માંડ્યો છે, પણ બહુ જ સોલિડ છે, મસ્ત મજાનું, બહુ જ બહુ જ બહુ જ બહુ જ મસ્ત લાગી રહ્યું છે. મતલબ કે આ જે સીન છે પછાડીનો એ મતલબ આમ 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 બહુ જ જોરદાર લાગતું છે. તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત છે, મજા આવી જાય. નહીં તો અહીં ગાડી આવી છાપડી છે અને એક છાપડી ત્યાં ગાડી છે, જો મને નહીં દેખાતી ક્યાં છે પેલી રે. તો આવી રીતના છે, જોઈ શકો છો, મસ્ત.
તો જોઈ શકો છો મિત્રો, ઘણા બધા ફોટા બોટા અમે પડાવી લીધા છે ને હવે અમે જઈ રહ્યા છે. પેલું સામેવાળું ડુંગર દેખાય છે, દેખાય છે તને? તો ત્યાં અમે જવાના છે.
ફાટે છે, દેખાતું નથી.
તારા ભાઈ છે આ થોડા બીએ છે, પણ એવું કંઈ બીવા જેવું નહીં, એમ ચાલીને જ જવાનું છે. તો મિત્રો આપણે જઈએ ત્યાં ગાડી. ફોટા બધા બહુ પાડ્યા એવું લાગે, પણ એકચ્યુઅલી અમે થોડા ઘણા જ પાડેલા છે અમારા ફોટા. મેં મારે અંદર તો પાડ્યા જ નહીં. એ રૂકો જરા, રૂકો જરા, રૂકો. તો જોઈ શકો છો મિત્રો, અમે લોકો હવે બીજું હું જગ્યા શું કહેવાય, બીજી, હા, બીજા સ્પોટ પર જઈ રહ્યા છે.
બીજી જગ્યાએ, બીજા સ્પોટ પર.
એક સ્પોટ પરથી કામ પત્યું તો બીજી જગ્યા પર જઈ રહ્યા છે. ને હવે કેવું સવાર સવારમાં જેકેટ પહેલું, પણ હવે કેવું ગરમી લાગવા માંડે ને એટલે. બાકી અહીં એવું લાગે કે આસામમાં નહીં પહોંચી ગયા, બધું ચાનું છે કે એવું લાગે કે તો એ ટાઈપનું અહીંયા લાગી રહ્યું છે. બાકી એવું કંઈ છે નહીં. ફોન બહુ હલકો છે, કારણ કે સ્ટેબિલિટી નથી ફોનની અંદર. જોઈ શકો છો અહીં કેટલું જોરદાર વાતાવરણ છે. તો આવી રીતના છે. હવે આવી ગયા છે તો હવે ફોટા વોટા પડાવી લઈએ મિત્રો. બાકી એવું બધું કંઈ છે નથી આપણે. તો ફરી હવે ચાલ ભાઈ. તો જોઈ શકો છો મિત્રો, અમે આવી ગયા. ત્યાં હતા, ઉપર પેલું દેખાય છે ત્યાં ગાડી હતા. હવે અમે જઈ રહ્યા છીએ ઉપર. અહીંનું વાતાવરણ વાત કરું તો મિત્રો એકદમ જોરદાર, બાપરે એકદમ મસ્ત લાગી રહ્યું છે. જો ત્યાં હતા અત્યારે અને હવે નીકળીને અહીંયા આવી ગયા છે. જોઈ શકો છો તમે, બધું એક્સપ્લોર કરવા જ નીકળ્યા છે એવું કહે તો તમે, કેમ કે મંદિર ખોલવાનું છે 9 વાગે ને અત્યારે વાગી રહ્યા છે. જોઈ શકો છો અડધો કલાક છે અમારી પાસે. પછી ફોટા ફોટા પાડીને પછી પાછા મંદિરે જશું, પછી નીકળી જશું. જોઈ શકો છો મસ્ત આમ ત્યાં ગાડી સીન છે, સરસ જોરદાર. એટલે બધું તો જોઈ શકો છો પેલું વળાંક કેટલું જોરદાર લાગી રહ્યું છે મિત્રો, એક નંબર, એકદમ સીન જોરદાર. ફોનમાં મને તો નહીં દેખાતું, પ્રકાશ પડે છે, પણ સીન એકદમ જોરદાર લાગે છે. ચાલો હું જેકેટ પહેરી લઉં મહિલો. તો જોઈ શકો છો મિત્રો, ઘણી બધી ઊંચાઈ પર આવી ગયા છે. ચશ્મા મેં કાઢી નાખેલા હતા. તમને આવી રીતના જોવાની વાત કરી કે એકદમ મસ્ત, એકદમ જોરદાર સીન આ રીતના દેખાઈ રહ્યો છે, એકદમ જોરદાર. આવ્યો આવ્યો મૌલિકભાઈ બેઠા સહેજ વાર, હું જાઉં છું ઉપર, ત્યાં મસ્ત લાગે છે. જોઈ શકો છો ઘણું બધું ઊંચાઈ પર ચડવાનું છે. પેલી બસ ને એવું નાનું નાનું એટલું જોરદાર દેખાય, કદાચ દેખાતું હોય તો.
તો જોઈ શકો છો મિત્રો, અહીંથી મતલબમાં એ થાય નહીં, શું કહેવાય મલિક? હા, સારું, અહીં નજીક જ છે, આવ. ખાસી ઊંચાઈ પર છે લાગે એવું મિત્રો. ત્યાં સરસ છે, ત્યાં ઉપર ટોચ પર જવાનું છે અમારે. જોઈ શકો છો મિત્રો, કેટલો પહાડ પહાડ છે અહીં ગાડી. જોઈ શકો છો મિત્રો, મસ્ત ઊંચાઈ પર આવી ગયા છે. અહીં આટલો મસ્ત સીન દેખાય. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા આવ્યા છે. એક આવી રીતના છે, થોડું જોઈ લઈએ કેવું લાગે છે. મસ્ત લાગતું છે લા. જોઈ શકો છો. એટલે ઠેઠ નહીં જતો અલા, કઈ નહીં લા હો, ઈઝી છે. તો જોઈ, ઈઝી છે, જો તારે આવવું જોઈએ તો. તો જોઈ શકો છો મિત્રો. અલા મેં ગાડી ખાલી એમ જ અવાશે એટલે આવવું હોય તો. જોઈ શકો છો મિત્રો, મસ્ત એમ છે. અહીં જોરદાર છે મિત્રો, મસ્ત લાગી રહ્યું છે સુરત દાદા ને બધું.
તો જોઈ શકો છો, થોડા ઘણા ફોટા શૂટ કર્યા અને હવે જઈ રહ્યા છે નીચે. મંદિર ખુલી ગયું હશે, 8:45 થઈ ગયેલા છે. તો હવે અહીંથી પાછા નીચે જઈએ અમે લોકો અને ત્યાં જઈને પછી દર્શન કરીને કે બાજુ જવાય એ નક્કી નથી, કેમ કે મારો પ્લાન નથી, ફ્રેન્ડ લોકોનો પ્લાન છે. તો એ લોકો જે બાજુ કે એ બાજુ જશું ને પછી નીકળી જશું. એટલે હજુ તો નીકળવાની વાર છે, ત્યાં સુધી આપણે એક્સપ્લોર કરીએ બધું. સર કાનનો મેં આટલે ગયેલા.
40 હું 45% હોઈ ગયું.
જોઈ શકો છો મિત્રો, જોઈ શકો, જોઈ શકો. દોડતો દોડતો બહુ નહીં દોડાય આટલે ગાડી. તો જોઈ શકો છો, ખૂબ જ સરસ લાગી રહી છે ઉધરકાની ઉધરકાની. અહીંયા લોકો ફોટા શૂટ કરી રહ્યા છે. કરી લો, કરી લો, ફોટા શૂટ કરી લો, લઈ લો, લઈ લો, લઈ.
તમારે જો અમે બૂટ નહીં ના ભાઈ, ઓટો એ વાળા.
તો જોઈ શકો, મંદિર ખુલી ગયું છે, તો દર્શન કરવા જઈએ.
એ બિઝનેસ કરવું છે કે નહીં તારે?
ભાઈ, મહારાષ્ટ્રમાં નહીં કરવાનું.
કેશ લાવે.
સ્ટોરી ચલા કે નહીં? ઓહો ઓહો, નહીં તો પૂરેપૂરી મરી જતે. ખતરા.
ડેન્જર.
તારી પાસે ડાઉનલોડ છે?